ચોટીલાના ડુંગરવાળા ભગવતી શ્રી ચામુંડા માતાજીના મંદિરથી માત્ર અગિયાર કિલોમીટરના અંતરે આવેલ છે આ ઐતિહાસિક મંદિર. હા મિત્રો, વાત કરવી છે આજે કાળાસર ગામના ઠાંગા ડુંગર પર સ્વયંભૂ બિરાજમાન શ્રી મહામાયા હિંગળાજ માતાજીની. લોકવાયકા પ્રમાણે આ મંદિર આજથી લગભગ સાડા ચારસો વર્ષ જૂનું છે. હિંગળાજ માતાજીનું મૂળ સ્થાનક તો પાકિસ્તાનમાં આવેલું છે, પણ વિક્રમ સંવત સોળસો ને ત્રીસની સાલમાં માયાગીરી મહારાજે માતાજીની પૂજા અર્ચના કરી, માતાજીને પ્રસન્ન કરી આ ઠાંગા ડુંગર પર આવવા પ્રાર્થના કરી અને વિક્રમ સંવત સોળસો ને ત્રીસ દેવદિવાળીના પવિત્ર દિવસે માતાજી ગુફાની અંદર શયન અવસ્થામાં સ્વયંભૂ પ્રગટ થઈ દર્શન આપ્યા. આજથી લગભગ પાંત્રીસ વર્ષ પહેલાં ઓગણીસો ને નેવુંની સાલમાં નવા મંદિરનું નિર્માણ કાર્ય શરૂ કરાયું અને આજે એ મંદિરે ભવ્ય રૂપ ધારણ કર્યું છે. અહીં ડુંગર પર માતાજીની એકાવન ફૂટ ઊંચી પ્રતિમા સ્થાપિત કરાઈ છે, જે દૂરથી જ ભક્તોમાં શ્રદ્ધા અને આશ્ચર્ય જગાવે છે. મંદિરની આજુબાજુનું વાતાવરણ અદ્ભુત, શાંતિપૂર્ણ અને સૌંદર્યથી ભરપૂર છે. એટલે હવે જ્યારે માતાજીના દર્શને ચોટીલા આવો ત્યારે અહીં આવવાનું ના ભૂલતા અને આવા જ ઐતિહાસિક વિડીયોઝ જોવા માટે આઉટ ઓફ હોમ પેજને ફોલો કરી લેજો.